ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા હિસાબનીશ, પેટા હિસાબનીશ અને ઓડિટર સબ ઓડિટરની જગ્યાઓ પર ભરતી જાહેરાત કરવામાં આવી છે, જેમાં પેટા હિસાબનીશ અને સબ ઓડિટરની એકસો સોળ જગ્યાઓ પર ભરતી જાહેર કરાઈ છે. તેમજ હિસાબનીશ, ઓડિટર અને પેટા તિજોરી અધિકારીની એકસો પચાસ જગ્યાઓ પર ભરતી જાહેર થઈ છે. ઉલ્લેખનીય છે કે આજથી ઉમેદવારી પત્ર ભરવાની શરૂઆત થશે તેમજ પહેલી માર્ચ સુધી ફોર્મ ભરી શકાશે. તાજેતરમાં રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ચૌદથી બે હજાર ત્રેવીસ દરમિયાન દસ વર્ષમાં સીધી જ ભરતીથી વિવિધ વિભાગોમાં કુલ એક લાખ છપ્પન હજાર ચારસો સત્તર જગ્યાઓ પર ઉમેદવારોને ભરતી કરવાનું આયોજન હતું, જેની સામે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસ સુધીમાં એક લાખ સડસઠ હજાર બસો પંચાવન ઉમેદવારોની ભરતી કરવામાં આવી છે. આ ઉપરાંત વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર તેત્રીસ સુધીના ભરતી કેલેન્ડર બનાવવાની પ્રક્રિયા ચાલુ છે, જેમાં આગામી સમયમાં દોઢ લાખથી વધુ જગ્યાઓ ભરવાની દરખાસ્ત જીએડીને મળી છે. ચાલુ વર્ષ બે હજાર ચોવીસમાં કુલ એકવીસ હજાર ચોર્યાસી જગ્યાઓ ભરવા માટે પણ વિવિધ ભરતી બોર્ડ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સાત હજાર ચારસો ઓગણસાઠ જગ્યાઓ, પોલીસ ભરતી બોર્ડ દ્વારા બાર હજાર, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક હજાર છસો પચીસ જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા છેલ્લા બે વર્ષમાં કરવામાં આવેલી ભરતી વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે વર્ષ બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસમાં રાજ્ય સરકાર દ્વારા વિવિધ વિભાગોની કુલ પાંત્રીસ હજાર આડત્રીસ જગ્યાઓ પર ઉમેદવારોને નિમણૂક આપવામાં આવી છે, જેમાં ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા વર્ગ એક અને વર્ગ બેની જગ્યાઓ માટે ત્રણ હજાર સાતસો એંશી ઉમેદવારો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વર્ગ ત્રણની જગ્યાઓ માટે છ હજાર ચારસો આઠ, પોલીસ ભરતી બોર્ડ દ્વારા વર્ગ ત્રણની જગ્યાઓ માટે બાર હજાર એકસો પિસ્તાલીસ અને પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા બાર હજાર સાતસો પાંચ ઉમેદવારોની ભરતી કરવામાં આવી છે.